હાલો ભાઈ, મશીને પહોંચી ગયા હઈ આજે અત્યારમાં. ને હવે અમારા જીગાભાઈ હમણાં બનાવશે ચા. મશીને પગી ગયા. જો, આ આપણી ઘોડી છે અંદર ઉતરવાની, ને આ ટાયરમાં બેસી ને કૂવામાં ઉતરી જવાનું. ને હવે જો, એ છેલ્લો બોર છે. પાણીની જેટલી જગ્યાએ આવક દેખાય એટલા બોર કર્યા, બધામાં જીરી જીરી પાણી આવ્યું. ને હવે આજ છેલ્લો દી છે, મશીન બહાર કાઢવાનું છે. મશીન બહાર કાઢીને બીજી વાડીએ જાહું. ગુંદા ગામમાં આ ત્રીજી વાડી પૂરી થઈને ચોથી વાડીએ જાશું અમે. ગુંદા ગામની ચોથી વાડી, આ ત્રીજી છે, ત્રીજી પૂરી કરીને ચોથીમાં જાહું હવે. કા જીગુભાઈ, આજ તો બીજે ભરાઈ જાહે ને? હાલો ભાઈ, આજ ભરાઈ જાહે, જીગાભાઈ એમ કહે છે. હમણાં કાઢીને કમ્પ્લીટ કરીને ને પછી ભરી દેવું. ને જો, આંબલીમાં કાતરા કેમ છે બાકી, આ કૂવા માથે પડતા કંઈક કંઈક પવનના. જીગાભાઈ તોલામાં આવ્યો તો એક કાકરો તો, કાતરો કાતરો. એસબી હિન્દુસ્તાની ચેનલના કાતરા કાકા ને તેતરા કાકા છે ને, એની જેમ અમારા તેતરા કાકા છે. આ આપણે એન્જિન લગાડેલું છે. એન્જિનથી આ બે સામાન બધો બહાર આવે, ઘરડ ઘરડ ઘરડ. વાસપાનું એન્જિન લગાડી દીધું હો ભાઈ. પડે એટલું એટલું. એક આ દાર, બે, ત્રણ ને એક મશીનની પાછળ ચાર દાર કર્યા. કામ પૂરું ને મશીન કાઢી છે. હવે લાઈન ગોઠવાઈ ગઈ છે ને અમારા મુકાભાઈ જાય છે ઉપર. હવે ઉપર જાય એટલે હમણાં મશીન ખોલાવાઈ જાય, મંડે ભરવા મશીન. એટલે હમણાં મશીન બહાર. જો ભાઈ ગયા મુકાભાઈ, કેમ જાય બાકી, લિફ્ટની જેમ જાય. હા, હાલો, બધું રેડી છે ખોલેલું. હમણાં હટાહટી બધું બાંધી દેવાનું ને પછી મંડે કાઢવા. આ ચાર બોર કર્યા છે, ચાર બોરમાંથી ફાઉન્ડેશન ખુલી ગયું. હવે બહાર કાઢવાનું રહ્યું ફાઉન્ડેશન. ઉપર રેડી છે, મોટર વચમાં હરખી મૂકી દીધી, પાણી ઉપાડી કમ્પ્લીટ કરી આપણે ખાટલો ખુલી ગયો છે. ને હવે બહાર નીકળવાનું છે. ગારનો ઢગલો. આ બોરમાંથી એટલું એટલું પાણી આવે તો લાઈનમાં. છેલ્લો બોર આ, પેલો આ, બીજો આ, ત્રીજો આ, ત્રણેય થઈ ગયા. પાણી હાવ ઉપાડેલું છે. મશીન ખુલી ગયું ને હવે ઉપર જવાનું છે. ભાઈ ઘોડી ખોલી રહ્યા છે, કોથરા ખાલી કરે છે. ધૂળના કર્યા ઢગલા. મશીન વાઈને નીકળી ગયું કમ્પ્લીટ. હવે જો ઘોડી ખુલે છે ને જો જીગાભાઈ ધૂળનો ઢગલો ખાલી કરે. એન્જિન ઉતરી ગયું હેઠે ઘોડીમાંથી ને હવે કોથરા ખાલી થઈ જાય એટલે પછી ઘોડી ખુલી જાય ને ઘોડી ખુલી જાય એટલે પછી ટ્રેક્ટર આવી જાય એટલે મશીન ભરાઈ જાય. હમણાં ટ્રેક્ટર આવશે એટલે પછી ભરી લઈ. હા ઓ જીગાભાઈ લોટકા, ઓ જીગાભાઈ લોટકા, બાહુબલી બની ગયા આજ તો. આજ તો બાહુબલી બની ગયા. વાયરના ફીંડલા વાળી વાન. હા, એ બધું એમ આમ નાખી દ્યો ને ભાઈ. ભાઈ જીગાભાઈ નો મૂકે, ભાઈ જીગાભાઈ નો મૂકે. હા, હવે ઉપાડો, હવે ઉપાડો, ખાલી થઈ જાય જીગાભાઈ. હજી દબાઈ જ જવાનું છે. હા એમ. જો બાહુબલી મંડાણો હજી ગો. ના લ્યો, દરેડો કરી નાખ્યો ભાઈ. હા, એને દરેડા જ કરતા આવડે છે, કા ઊંધા ને કા હવરા. હા, બે માંથી એક દરેડા કરે. અહીંયા ઉપર નથી ચડવું એલા. એ ટ્રેક્ટર આવી ગયું છે, ભરવાનું ચાલુ કરો મશીન. આ તો ખોલ નાખો. ગટર ઉપાડી. તમે તો પણ આજ બહુ મોડા આવ્યા, આવું આવું કરીને.
રોટલો ખાઈને દાર પાડવા ઉતર્યા.
રોડ પર દાર પાડવા ઉતર્યા એમ ને? ક્યાં હાલે સરકી?
એકાવનમાં આ ગંધર્વભાઈ કર્યું એના માં જ.
એનામાં જ એમ ને? હા, હાલો ભાઈ.
ના, હે રાજસ્થાની માણસ. આપણે ખાલી કમરા દારથી જ મતલબ.
એવું એમ ને? કમ્પ્રેસર જ આખો.
કમરા નાખો, ગારો વાળો તો રાજસ્થાની.
હા, હાલો ભાઈ, મંડી ભરવા. ભાઈ મશીન આવી ગયું છે વાડીએ ને ઉતરી રહ્યું છે. હવે ઉતરીને પછી ફિટિંગ બીટિંગ કરશું ઘોડી. હાલો, પેલા ફટાફટ ઉતારી લઈએ. ને જીગાભાઈ આવી ગયા છે, મુકાભાઈ લુગડા હાકેલે છે. ઘોડી કરી ફીટ. હા હાલો, અરે ઘોડી કરી રહ્યા છે ફીટ. મુકાભાઈ વીણે ઠીડા.
હાલો ને કરી વેતું ઘોડી ફિટ કરવાનું. હાલો રાખો દંડો. કેમ જાણે એનાથી તો આમ કણથી તો તરત બેહારી દઈએ એમ છે 5 ફૂટિયા. તે લઈને ઊભો જ રહી ગયો. લ્યો બેહાડો ઘણ. એના બોલ ક્યાં મૂક્યા, શું ક્યાં મૂક્યું, બધું ગોતું કાંઈ નહીં. લીખીલા એના એક એનું ડબલું ક્યાં એ જો પેલા એના ડબલામાં બધું કરી આવર હે. જો માં જીગાભાઈ કંઈક જોતા જાઓ ભાઈ. એ ભાઈ આવું ગોથા જ નખરા મારોમાં. હાલો ભાઈ મશીને પોગી ગયા હઈ ને આપણે જુઓ ખાટલો ટીંગાડીને રેડી કરી દીધો હે. હવે જીગાભાઈની ચા પાણી બનાવવાની તૈયારી કરે છે. મુકાભાઈ ઘોડી પકડીને ઊભા છે. આપણે બધું જો બાયણે છે ખોલેલું, મોટર ચાલી રહી છે, પાણી ઉપડે છે, પાણી ઉપડી જાય એટલે આ કૂવો છે ને આમાં ફિટ કરવાનું છે. આ બધું આવી રીતનું છે કૂવામાં. ને હવે છે ને આપણે મશીને ફિટ કરશું. બપોર થશે ત્યાં ફિટિંગ લગભગ થઈ જશે, પાણી ઉપડી જાય એટલે. મુકાભાઈને અમે બે હવે પંપમાં એક વાક્ય નીકળી ગયું એ ફિટિંગ કરશું. પાણી જઈ રહ્યું અહીંથી બીજા કૂવામાં, બાજુની વાડીમાં. વેસ્ટ જવા ન દે એટલે વાડીવાળા ભાઈ હાંટિયું ખેંચે છે. વાવેતર કોઈ જાતનું છે નહીં. બાકી આમાં ખેતરમાં ખેડેલું છે, હવે ખેડવાનું બાકી છે, ખેડી નાખે.